નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં ટ્રમ્પભાઈના અમેરિકાથી, લુલાભાઈના બ્રાઝિલથી, નરેન્દ્રભાઈ અને રાહુલભાઈના ભારત સુધીની આપણે વાત કરવાની છે. અમને ખબર નહોતી કે નરેન્દ્ર મોદી આટલા બીકણ છે. હા, એ જરૂર માનીએ છીએ કે તાનાશાહો એ કાયમ ભીરુ હોય છે અને નરેન્દ્ર મોદીમાં તાનાશાહી પ્રવૃત્તિ એના દિલો દિમાગમાં એ વસે છે. આમ તો આરએસએસ ના આદર્શ તમને ખ્યાલ હશે કે એના પૂર્વસૂરીઓ કોને જઈને મળતા હતા? એમના આદર્શ હતા મુસોલિની અને હિટલર. તાનાશાહો જ એમના આદર્શ હતા. શિવસેના પ્રમુખ બાળાસાહેબ ઠાકરે તો ખુલ્લેઆમ કહેતા હતા કે મારો આદર્શ એ હિટલર છે અને હું લોકશાહી નહીં ઠોકશાહીમાં માનું છું. પણ આ લોકો ગોપિત રીતે ઠોકશાહીમાં જ માને છે, પરંતુ લોકશાહીનો અંચળો ઓઢીને વાત કરે છે. હવે સત્તામાં છે એટલે એમના અસલી રંગ દેખાવા માંડ્યા છે, પરંતુ હવે એમનો સૂરજ અસ્તા ચડે છે. ટ્રમ્પભાઈએ પચીસ ટકા ટેરિફ અને પેનલ્ટીની જાહેરાત કરી દીધી છે ભારત માટે અને પહેલી ઓગસ્ટથી એટલે કે આવતીકાલથી એનો અમલ થશે. ટ્રમ્પભાઈ એ ભારતના માલિક નથી. ભારત સોવરિન કન્ટ્રી છે. સાર્વભૌમત્વ આ દેશનું મૂળ મંત્ર છે. આપણે નિર્ણય કરવાનો છે અને નરેન્દ્ર મોદી વડાપ્રધાન છે, ભલે એમને બહુમતી મળી ન હોય અને બે કાખ ગોળી પર એ સત્તા ચલાવતા હોય, સત્તારૂઢ હોય, ક્યારે ગબડી પડશે એ કંઈ કહેવાય નહીં, પરંતુ ટ્રમ્પભાઈના આટલા ઓશિયાળા કેમ છે એ સમજાતું નથી. ક્યારેક ક્યારેક એમની જ પાર્ટીના ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામી એના વિશે ઘણી બધી વાતો કરે છે, પરંતુ અમારે એ આડ વાતમાં પડવું નથી. આજે નરેન્દ્રભાઈ ના મિનિસ્ટર ગોયલ, પિયુષ ગોયલ, જે આમ તો ગયા હતા અમેરિકા, આંટો મારીને આવ્યા, વિદેશ મંત્રી પણ ગયા હતા, ટ્રેડ ડીલ કરવા ગયા હતા, પણ ટ્રેડ ડીલ એ લટકે છે અને ટ્રમ્પ કહે છે કે મારી શરતે ટ્રેડ ડીલ કરવાનું છે અને તમે જો રશિયાથી લશ્કરી સામગ્રી મંગાવો, તેલ મંગાવો, ચાઇનાથી મંગાવો તો છે ને તમને અમે લોકો પેનલ્ટી પણ ફટકારીશું. અને તમને ખ્યાલ છે કે આપણે જે આજે સવારે જે એપિસોડ કર્યો તો જનક શાહની સાથે, એમણે બજારના વર્તુળોની વાત કરીને કહ્યું હતું કે પેનલ્ટી કેટલી, તો સો ટકા પેનલ્ટી. એટલે ટ્રમ્પભાઈ એ જાણે કે ભારતના શાસક છે એ રીતે વર્તી રહ્યા છે ને નરેન્દ્ર મોદી નીચી મુંડીએ એનું નામ પણ લેવા માટે તૈયાર નથી. આ આપણા માટે શરમજનક વાત છે. આજે રાહુલ ગાંધીએ ખૂબ સ્પષ્ટ રીતે કહ્યું છે, ટ્રમ્પે પણ કહ્યું છે અને રાહુલ ગાંધીએ પણ કહ્યું છે કે the Indian economy is dead, Modi killed it. આ છે ને રાહુલ ગાંધીની આજે એમણે એક્સ ઉપર જે લખ્યું છે એની હું વાત કરી રહ્યો છું અને એમણે પાંચ મુદ્દા લખ્યા છે. રાહુલ ગાંધી વિપક્ષના નેતા છે અને નરેન્દ્ર મોદી એ ટ્રમ્પભાઈના my dear friend રહ્યા. તમને ખબર છે કે અગલી બાર ટ્રમ્પ સરકાર, હાઉડી મોદી, ત્યાં અમેરિકા જઈને ભારતીયોને એમણે કહ્યું હતું કે ટ્રમ્પને માટે છે ને આપણે મત આપવાનો છે, ટ્રમ્પને જીતાડવાના છે, એમની સરકાર, અગલી બાર ટ્રમ્પ સરકાર. અને બાકી રહેતું હતું તો અહીંયા ગુજરાતમાં એમણે નમસ્તે ટ્રમ્પ કર્યું હતું અને કોરોના ફેલાવ્યો હતો. આ તમે નથી જાણતા શું? અને નરેન્દ્ર મોદીના ભક્તો એ વખતે ટ્રમ્પભાઈ જીતે એને માટે યજ્ઞો કરી રહ્યા હતા, એને માટે પ્રાર્થનાઓ કરી રહ્યા હતા અને આજે એ ભક્તો રાહુલ ગાંધીને ભાડવા માટે કામે વળી ગયા છે, કારણ કે મોદી ટ્રમ્પથી ડરે છે એટલે એ રાહુલ પર વાર કરવા માંડ્યા છે કે રાહુલ ટ્રમ્પને જાણે કે ચલાવી રહ્યા હોય એવી રીતે વાત કરે છે. ટ્રમ્પ my dear friend તો મોદીના, પણ રાહુલને ભાંડવા માટે એ લોકો આ બધા નુસ્ખાઓ અજમાવે છે. પણ મને લાગે છે પ્રજા છે ને હવે સમજવા માંડી. રાહુલે આજે જે કહ્યું છે અને એના પાંચ મુદ્દાઓ, એને મુદ્દાસર જ વાત કરી, એમાં લખ્યું છે The Indian economy is dead, Modi killed it. એમાં પહેલો મુદ્દો છે અદાણી મોદી પાર્ટનરશિપ. બીજો મુદ્દો છે demonetisation and flawed G S T. Third, failed assemble in India. Make in ઇન્ડિયાના નારા છે, પણ આમ તો ચાઇનાથી જે પાર્ટ્સ આવે એને છે ને અસેમ્બલ કરીને made in make in India ને નામે છે ને જાણે કે વેચવા માટે, એક્સપોર્ટ કરવા માટેની વાતો નરેન્દ્ર મોદી એના ઢોલ પીટે છે. એ કેટલા બોદા છે એ તમે સમજી શકો છો. એમએસએમઈઝ વાઇપ્ડ આઉટ, લઘુ ઉદ્યોગો ખતમ થઈ ચુક્યા છે. ફાર્મર્સ ક્રશ, ખેડૂતોને કચડી નાખ્યા છે. અને એ કહે છે કે Modi has destroyed the future of India's youth because there are no jobs. હકીકત એ છે કે પિસ્તાલીસ વર્ષમાં સૌથી વધુ બેરોજગારી આજે ભારતમાં છે અને નરેન્દ્ર મોદીએ સત્તામાં આવવા માટે દર વર્ષે બે કરોડ રોજગાર, સરકારી નોકરીઓ આપવાની ખાતરી આપી હતી, પરંતુ ઠનઠન ગોપાલ વચને શું કેમ દારિદ્ર્યમ. હવે આ વાત થઈ ટ્રમ્પભાઈની, આ વાત થઈ મોદીભાઈની, આ વાત થઈ રાહુલભાઈની, આ વાત થઈ મોદીના મિત્ર અદાણીભાઈને કઈ રીતે બચાવી લેવા અમેરિકાની અદાલતોમાંથી, એને માટે એ ટ્રમ્પભાઈને વશ થઈ રહ્યા છે. નરેન્દ્ર મોદી નીચી મુંડીએ આ દેશના હિતોને એ ગીરવે મૂકી રહ્યા છે એમ કહેવામાં જરાય અતિશયોક્તિ નથી. અને નરેન્દ્ર મોદી હમણાં જ આંટો મારીને આવ્યા એ બ્રાઝિલના પ્રેસિડેન્ટ બ્રાઝિલના પ્રેસિડેન્ટ લુલા ડિસિલ્વા. આમ તો એ બે હજાર ત્રણમાં પણ પ્રેસિડેન્ટ તરીકે ચૂંટાયા હતા, બે હજાર અગિયારમાં પણ પ્રેસિડેન્ટ તરીકે ચૂંટાયા હતા, બે હજાર બાવીસમાં પણ એ પ્રેસિડેન્ટ તરીકે ચૂંટાયા હતા અને બે હજાર બાવીસમાં એ ચૂંટાયા હતા પ્રેસિડેન્ટ તરીકે, પરંતુ એમને ઉથલાવીને ત્યાં બળવો કરીને સત્તા છે ને પોતાની પાસે રાખવા માટે એમના ફોર્મર પ્રેસિડેન્ટ, અગાઉના પ્રેસિડેન્ટ ઝેર બોલ્સોનારો એ છે ને કોશિશમાં હતા. એમણે એમણે કુ કર્યો હતો અને એ ભાઈ ટ્રમ્પભાઈના મિત્ર. ટ્રમ્પભાઈએ દાદાગીરી એ ચલાવી છે કે તમે લુલા, તમે આ જેર બોલ્સોનો બોલ્સોનારો એ જે એની સામે તમે જે ક્રિમિનલ એક્શન લઈ રહ્યા છો, એની સામે જે આક્ષેપો મૂકવામાં, આરોપ મૂકવામાં આવ્યા છે, એક્યુઝેશન છે જે બળવો કરવાનું, એ ચૂંટણી હારી ગયા છતાં સત્તામાં રહેવા માંગતા હતા અને એની સામે જે ખટલો તમે દાખલ કર્યો છે એ ખટલો પાછો ખેંચી લ્યો, નહીં તો હું બ્રાઝિલ પર ટેરિફ નાખીશ. હવે બ્રાઝિલ કઈ અમેરિકાનું ખંડિયું રાજ છે? બ્રાઝિલ એ તો લેટિન અમેરિકાનો લાર્જેસ્ટ કન્ટ્રી છે અને એના જે પ્રેસિડેન્ટ છે લુઈઝ ઇનાશિયો લુલા ડિસિલ્વા, આજે અમે એમનો ન્યુયોર્ક ટાઈમ્સમાં તેર વર્ષમાં પહેલી વખત ન્યુયોર્ક ટાઈમ્સને એમણે આપેલો બહુ જ લાંબો ઇન્ટરવ્યુ, તમે લોકો પણ ન્યુયોર્ક ટાઈમ્સ જો વાંચતા હો અને અમેરિકામાં જે મોદીના ભક્તો છે એ તો વાંચતા જ હશે, એટલે એમણે પણ વાંચવાની જરૂર છે આ ઇન્ટરવ્યુ, એટલે એમને ખબર પડે કે મોદી કેવું પોચટ દિલવાળો માણસ છે, જે છે ને વડાપ્રધાન પદને લાયક નથી એવું રાહુલ ગાંધી કહે છે. આ દેશને ગીરવે મૂકવાની દિશામાં મોદી જ્યારે આગળ વધી રહ્યા હોય, અદાણીને બચાવવાની દિશામાં આગળ વધી રહ્યા હોય, ત્યારે બ્રાઝિલના પ્રેસિડેન્ટે જે વાત કરી છે, બ્રાઝિલ ઉપર ટ્રમ્પે પચાસ ટકા ટેરિફ નાખવાની વાત કરી છે અને અત્યાર સુધીમાં જે ટેરિફ ઝીંક્યા છે એણે એમાં સૌથી વધારે એ છે અને એમને દબડાવવાની કોશિશ કરી છે, પરંતુ એણે કહ્યું છે કે ભાઈ ટ્રમ્પભાઈ, તમે મને દબડાવી શકો નહીં, તમે મને દબડાવી શકો નહીં. I treat everyone with great respect. હું બધાને ખૂબ આદરથી જોઉં છું, એમની સાથે વર્તન કરું છું, પરંતુ I was to be treated with respect. એ કહે છે કે મને પણ સન્માનથી ટ્રીટ કરવામાં આવે એવી અપેક્ષા કરું છું. હું ટ્રમ્પભાઈ તમારો ખંડિયા રાજનો નેતા નથી, ખંડિયા રાજનો રાજા નથી, હું બ્રાઝિલનો પ્રેસિડેન્ટ છું.
હવે આ આપણા ભાઈશ્રી ગયા હતા અને અમે જે થંબનેલમાં જે તસવીર મૂકી છે, હમણાં તાજી તાજી જ નરેન્દ્રભાઈની તસવીર છે. એમણે ફોટા પડાવ્યા, એમણે છે ને બિલ્લા લીધા. તમને એમની એમની વેબસાઇટ ઉપર જશો તો તમને ખબર પડશે કે એમણે ત્યારે બધાના દેશોના સન્માનો જે ભાઈ મેળવી મેળવીને આવે છે ને એમણે યાદી પણ પાછી નરેન્દ્ર મોદી ડોટ ઇન નામની એમની વેબસાઇટ ઉપર મૂકી છે કે કેટલા બધા સન્માનો એમને મળ્યા છે અને એમના ભક્તો તો રાજીના રેટ થઈ જાય છે. પણ નરેન્દ્ર મોદી દેશના મતદારોને ઇન્ફ્લુઅન્સ કરવા માટે આ બધા ખેલ કરી રહ્યા છે. ઓપરેશન સિંદૂર વખતે દુનિયાના કોઈ પણ દેશે પાકિસ્તાનને કન્ડેમ કરવાનું, પહેલગામની બાબતમાં પાકિસ્તાનને કન્ડેમ કરવાનું કામ નહોતું કર્યું. ઓપરેશન સિંદૂર વખતે ભારતને પક્ષે કોઈ દેશ નહોતો પ્રગટપણે, અને ચાઇના, તુર્કી, અઝરબૈજાન, અમેરિકા અને આઈએમએફ, યુરોપના દેશો જેમની પાસેથી નરેન્દ્ર મોદીના સમયગાળા દરમિયાન આપણે અબજો રૂપિયાના રાફેલ ખરીદ્યા છે, એવા દેશો પણ આપણે પડખે નહોતા. અને સંઘર્ષ વિરામ કેમ કર્યો એનો છે ને ભાઈશ્રીએ જવાબ પણ નથી આપ્યો હજુ સુધી. એમણે છે ને અડધા પડધા જવાબો આપ્યા છે અને ભાષણમાં તો કોંગ્રેસ ઉપર નહેરુથી માંડીને રાહુલ સુધી તૂટી પડે છે. આ તો બકવાસ છે નર્યો, સીધી વાત છે. તો અમારી તો એમ અપેક્ષા છે, અમારા તો પડોશી ગામના છે ભાઈ, ગામ તો ખેરાળુ તાલુકાના જ છે. હમણાં હમણાં વડનગર તાલુકો તો હમણાં થયો છે, થોડા વખત પહેલા જ શંકરસિંહ વાઘેલાએ કર્યો હતો ત્યારે મુખ્યમંત્રી હતા ત્યારે. એટલે ભાઈ શ્રી ખેરાળુ તાલુકામાં જન્મેલું ફરજંદ એ વડાપ્રધાન પદે હોય ત્યારે ખેરાળુના વતની તરીકે મને તો ગર્વ થવો જોઈએ, પરંતુ મને શરમ આવે છે, ગ્લાની અનુભવાય છે કે આ માણસ બ્રાઝિલના પ્રેસિડેન્ટને મળીને આવે છે, છતાં એનામાં ગટ્સ નથી કે ટ્રમ્પનું નામ લે અથવા ટ્રમ્પને સુણાવી શકે. અને ઉપરથી રાહુલે એમ કહ્યું છે કે ટ્રમ્પની શરતે એ ટ્રેડ છે ને ડીલ કરશે, એટલે દેશના હિત છે ને એ ગીરવે મૂકવાનું કામ નરેન્દ્ર મોદી કરે છે એવું છે ને રાહુલ ગાંધીનું ઇન્ટરપ્રિટેશન છે. અને એટલા માટે હવે ભાજપની ટ્રોલ આર્મી એ રાહુલ ગાંધીને ટ્રમ્પ અને રાહુલ ગાંધી જાણે મળી ગયા છે અને નરેન્દ્રભાઈને બિચારાને સાંકળે લઈ રહ્યા છે એવા ખેલ કરી રહી છે. લોકો એટલા મૂરખ નથી.
આ બ્રાઝિલના પ્રેસિડેન્ટે જે કહ્યું છે એ બાબત મને લાગે છે કે આપણે પણ એ જ રીતે ટ્રમ્પને કહેવાની જરૂર છે. અને આ બ્રાઝિલનો પ્રેસિડેન્ટ એ બ્રિક્સનો યજમાન હતો અને બ્રિક્સમાં કયા કયા દેશો છે તમને ખ્યાલ જ હશે. બ્રાઝિલ, રશિયા, ઇન્ડિયા, ચાઇના અને સાઉથ આફ્રિકા, આ બ્રિક્સ દેશો છે. હવે આ બધા દેશો ભેગા થઈને ટ્રમ્પભાઈની સામે જો અવાજ કરે તો ટ્રમ્પભાઈ છે ને ધરુજવા માંડે. અને ટ્રમ્પભાઈ ધરુજવા માંડ્યા છે એક બાબતમાં હું તમને કહી દઉં, સ્ટોકહોમમાં આવતે મહિને અથવા તો અત્યારથી વ્યવસ્થા થઈ રહી છે મંત્રણાઓની, અમેરિકા અને ચાઇનાની મંત્રણાઓની વ્યવસ્થા થઈ રહી છે, એમના ડીલ્સની વ્યવસ્થા થઈ રહી છે. અને એવા સમયે તાઇવાનના પ્રેસિડેન્ટ એ છે ને ન્યુયોર્ક જવાના હતા, ડલાસ જવાના હતા, અમેરિકા જવાના હતા આવતે મહિને. આવતે મહિને પેલી મંત્રણાઓ જ્યારે થાય ત્યારે તો આ ટ્રમ્પભાઈને એટલો બધો ડર લાગે છે ચીનનો કે ટ્રમ્પભાઈએ એમના કયા ગરા તાઇવાનના પ્રેસિડેન્ટને એમણે કહ્યું છે કે ભાઈ, તમારે છે ને અહીંયા અમેરિકા આવવાની જરૂર નથી, કારણ કે તમે અહીંયા આવો તો ચીન ભડકી જાય. તમને ખ્યાલ છે કે તાઇવાનને ચીન પોતાનો હિસ્સો ગણે છે, ફોર્મોસા ટાપુ પહેલા કહેવાતો હતો, અને એ ચીન એને છે ને પોતાનો હિસ્સો ગણે છે. અને ત્યાં પણ તાઇવાનમાં પણ એક બહુ જ મોટો વર્ગ એવું માને છે કે એ મેઇનલેન્ડ ચાઇનાનો હિસ્સો છે. એટલે ટ્રમ્પભાઈ પોતે ડરે છે અને એટલા માટે એમણે તાઇવાનના પ્રેસિડેન્ટ લાઈ ચિયોંગ તે એમને કહી દીધું કે તમે છે ને અમારે ત્યાં આવતા નહીં ભાઈ, હમણાં આવતે મહિને અમારી મંત્રણાઓ સ્ટોકહોમમાં ચાલી રહી છે ચીન સાથેની, અને ચીન ભડકી જશે. આ ટ્રમ્પભાઈ ડરે છે ને, કોનાથી ડરે છે? તો ચીનથી ડરે છે. કોનાથી ડરી શકે? તો રશિયાથી ડરી શકે. અને આ બધા દેશો બ્રાઝિલ, રશિયા, ઇન્ડિયા, ચાઇના અને સાઉથ આફ્રિકા, આ બ્રિક્સના દેશો એ જો ભેગા થઈ જાય અને એમાં જે બીજા નવા ઉમેરણ થયા છે, તો ટ્રમ્પભાઈની શીવલે થાય, પરંતુ નરેન્દ્ર મોદી અદાણીને બચાવવા માટે, ગૌતમ અદાણીને બચાવવા માટે આ દેશના હિતોને ગીરવે મૂકી રહ્યા હોય એવા સંજોગો સર્જાઈ રહ્યાનું રાહુલ ગાંધી ખુલ્લેઆમ કહી રહ્યા છે. અને એ જ વાત ટ્રમ્પથી મોદી ડરે છે, શી જિનપિંગથી મોદી ડરે છે, એ વાત મોદીની ભારતીય જનતા પાર્ટીના નેતા ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામી પણ કહી રહ્યા છે. અને સુબ્રમણ્યમ સ્વામીની સામે આજ દિવસ સુધી ભારતીય જનતા પાર્ટીએ સાદી નોટિસ પણ ઇસ્યુ નથી કરી. ડેફેમેશન કેસ કરવાની તો વાત છે ને બાજુએ રહી, કારણ કે સુબ્રમણ્યમ સ્વામી મોદીને હમામમાં ઊભા કરી દે એમ છે. એટલે મોદીમાં જો તાકાત હોય તો સુબ્રમણ્યમ સ્વામી જે કહે છે એને છે ને ચેલેન્જ કરે કે ચીનને સાડા ચાર હજાર ચોરસ કિલોમીટર જમીન મોદીએ આપી દીધી છે, લડાખની જે ભારતની ટેરિટરી છે એ પણ છે ને ડોક્ટર સ્વામીએ કહ્યું છે. એ છતાં મોદી છે ને બોલી શકતા નથી. મોદીને માત્ર સંસદમાં જ્યારે ભાષણ કરવાનું મળે છે ત્યારે એ મતદારોને જાણે એડ્રેસ કરતા હોય એ રીતે કોંગ્રેસને ભાંડવાનું કામ કરે છે, નહેરુથી માંડીને રાહુલ ગાંધી સુધી. પણ હવે તો લોકો હસે છે મોદી ઉપર, કારણ કે મોદીની એ જ જૂની ઘીસી પીટી કેસેટ, એ જ ભાઈ શ્રી ગૃહમંત્રી અમિત શાહની ઘીસી પીટી કેસેટ, એ જ રાજનાથસિંહની ઘીસી પીટી કેસેટ, અને એમના જે ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ છે, જે ભાષણો કરે છે, જે ઇતિહાસ વિકૃત કરીને મૂકી રહ્યા છે, એ પણ ઘીસી પીટી કેસેટ રજૂ કરી રહ્યા છે. એટલે લોકો છે ને હવે સમજી ગયા છે કે આ લોકો આપણને મૂર્ખ બનાવી રહ્યા છે. અને સરકારી સંસ્થાઓ ઉપર, ચૂંટણી પંચ ઉપર, એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરેટ ઉપર, સીબીઆઈ ઉપર, એનઆઈએ ઉપર એ છે ને મોદી સરકારનો કબજો છે, એટલે એનો દુરુપયોગ કરીને વિપક્ષોને વશ કરવા માટેની કોશિશ એ કરી રહ્યા છે. પરંતુ હવે મને લાગે છે કે પાપનો ઘડો એ ભરાવામાં છે અને મોદીજીનું શું થશે એ તો છે ને આ દેશ આવતા દિવસોમાં જોશે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai સત્યમ એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે દેશમાં અને વિદેશમાં મિત્રોને જરૂર જણાવશો. હા, પણ પેલો બ્રાઝિલના પ્રેસિડેન્ટનો ન્યુયોર્ક ટાઈમ્સનો ઇન્ટરવ્યુ જરૂર જોજો. નમસ્કાર.